હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું બાજરીનો હલવો, પોષક તત્વોથી ભરપૂર એવો. જો આ હલવો તમે ક્યારે ટ્રાય ન કર્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તેના માટે આપણે એક પેન લઈ લેવાનું છે. તેમાં આપણે પોણી વાટકી જેટલું ઘી એડ કરવાનું છે અને ઘીને સરસ રીતે આપણે ગરમ થવા દેવાનું છે. ઘી સરસ ગરમ થઈ જાય એટલે આપણે તે જ વાટકીના માપથી એક વાટકી જેટલો બાજરીનો લોટ લઈ લેવાનો છે. તે પણ આપણે તે ઘીમાં એડ કરીને સરસ રીતે શેકી લેવાનો છે. બાજરીની તાસીર ગરમ હોય છે, જેથી કરીને શિયાળામાં આ બાજરીનો હલવો ખૂબ જ ફાયદાકારક છે. બાજરીમાં સારા માત્રામાં ફાઇબર જ નથી, પરંતુ calcium, manganese, phosphorus, vitamin B અને ઘણા બધા એન્ટીઓક્સિડન્ટ પણ હોય છે. બાજરી આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં પણ હેલ્પ કરે છે. બાજરીને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સરસ એકદમ કલર ચેન્જ થાય અને અરોમા આવવા માંડે ત્યાં સુધી આપણે તેને શેકવાનું છે. જો તમે જોઈ શકો છો કે આપણે એકદમ સ્લો ફ્લેમ પર તેને શેકીશું, જેથી કરીને અંદર બાજરીમાં કોઈ પણ કચાશ ન રહે અને આપણો હલવો છે તે સરસ એકદમ ટેસ્ટી તૈયાર થાય. પ્રોટીનથી ભરપૂર શુદ્ધ ઘી અને બાજરીનો હલવો શરદી અને ફ્લૂ જેવા વાયરસ સામે લડવામાં મદદ કરે છે. તે તમારા મગજના કાર્યને પણ વધારે છે અને તમારી ઉર્જા પણ વધારવામાં હેલ્પ કરે છે. જો તમે જોઈ શકો, સરસ બબલ્સ પણ આવવા માંડ્યા છે અને લોટ પણ સરસ શેકાય તેવી સરસ થોડી થોડી અરોમા પણ આવવા માંડી છે. હવે લોટ શેકાય છે ત્યાં સુધી આપણે સાઈડમાં એક બીજા વાસણમાં એક વાટકી જેટલો ગોળ લઈ લેવાનો છે. જે વાટકીથી લોટ લીધો છે તે જ વાટકીના માપથી એક વાટકી ગોળ લીધો છે અને તે જ વાટકીના માપથી આપણે બે વાટકી જેટલું પાણી લઈ લેવાનું છે અને આપણે ગોળનું પાણી તૈયાર કરી લેવાનું છે. ગોળ સરસ મેલ્ટ થઈ જાય અને એકદમ ઉકળવા માંડે ત્યાં સુધી આપણે તેને આ રીતે મિક્સ કરતું રહેવાનું છે. ગોળને સરસ પાણી સાથે ઉકળવા દેવાનો છે. આ રીતે હલાવતા રહેશું એટલે જે ગોળ છે તે સરસ મેલ્ટ થઈ જશે અને આપણું સરસ મજાનું ગોળનું પાણી તૈયાર થઈ જશે. હલવો બનાવતી વખતે આપણે એકદમ હુંફાળું પાણી જ એડ કરવાનું છે, એટલે આપણે સરસ રીતે તેને ગરમ કરી લેવાનું છે અને ગોળ સરસ મેલ્ટ થવા માંડ્યો છે અને પાણી પણ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને તેને સાઈડ પર મૂકી દઈશું અને આપણે જોઈ લઈએ કે આપણો જે બાજરીનો લોટ છે તે સરસ શેકાઈ ગયો છે કે નહીં. જો તમે જોઈ શકો છો કે થોડો થોડો કલર ચેન્જ થઈ ગયો છે અને એક સરસ લોટમાંથી એક સરસ અરોમા પણ આવવા માંડી છે. જો હું તમને નજીકથી પણ બતાવું કે તેનો કલર સરસ થોડો ચેન્જ થઈ ગયો છે.
બાજરી ફોસ્ફરસ અને કેલ્શિયમથી ભરપૂર છે, જે તમારા હાડકાને મજબૂત કરવામાં હેલ્પ કરે છે. તેમાં સારા એવા પ્રમાણમાં પ્રોટીન હોય છે, જે તમારા શરીરમાં જે વધારાનું સોડિયમ હોય છે તે દૂર કરીને તમારા બ્લડ પ્રેશરને કંટ્રોલ રાખે છે. તેથી હૃદયરોગના દર્દીઓ માટે પણ આ બાજરી ખૂબ જ ફાયદાકારક છે. આપણો સરસ લોટ શેકાઈ ગયો છે. હવે જ્યારે આપણે ગોળનું પાણી તૈયાર કરીને રાખ્યું છે તે તેમાં આ રીતે ધીરે ધીરે આપણે એડ કરી દેવાનું છે. આ રીતે બધું જ પાણી આપણે એડ કરી દઈશું. ગેસની ફ્લેમ અત્યારે આપણે થોડી હાઈ જ રાખવાની છે. સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને સરસ બધું જ મિક્સ થાય ત્યાં સુધી આપણે આ રીતે હલાવતા રહેવાનું છે. જો તમે જોઈ શકો છો કે બાજરીના લોટે બધું જ પાણી સરસ શોષી લીધું છે. જો આપણો લોટ સરસ શેકાઈ ગયો હશે તો સરસ જ 2 જ મિનિટમાં તમારો હલવો તૈયાર થઈ જશે. આ રીતે પાણી એડ કર્યા પછી તમને વધુ સમય નહીં લાગે. આ રીતે તમે હલાવતા રહેશો એટલે સરસ ઘી પણ છૂટું પડી જશે અને તમારો સરસ મજાનો બાજરીનો હલવો તૈયાર થઈ જશે સર્વિંગ માટે. જો તમે જોઈ શકતા હશો કે પેન પણ સરસ છોડી દીધું છે હલવાએ અને સરસ ઘી પણ છૂટું પડવા માંડ્યું છે. આ હલવામાં તમે ઘીનું એવું સારું એવું પ્રમાણ રાખશો તો તમારો હલવો સરસ એકદમ ટેસ્ટી લાગતો હોય છે. પણ જો તમારે ઘીનું પ્રમાણ ઓછું લેવું હોય તો પણ તમે લઈ શકો છો. તો સરસ ઘી છૂટું પડી ગયું છે. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલી સૂંઠ પાવડર એડ કરવાનો છે અને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. આપણો સરસ મજાનો ગરમા ગરમ ઠંડીમાં ખાવાની મજા પડે તેવો બાજરીનો હલવો તૈયાર છે. જો તમે આ શિયાળામાં આ રીતનો હલવો ક્યારેય ટ્રાય ન કર્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. વડીલોને તો આ હલવો ખૂબ જ ભાવશે. જો તમે જોઈ શકો છો કે કેટલો સરસ એકદમ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો હલવો તૈયાર છે. હવે આપણે તેનું સર્વિંગ કરી લેવાનું છે. આપણે હલવાને સર્વ કરી દીધો છે. હવે આપણે તેને ડ્રાયફ્રૂટની કતરણથી ગાર્નિશ કરીશું. આપણો હલવો તૈયાર થઈ ગયો છે. જો તમને નજીકથી બતાવું કે તેનું ટેક્સચર કેટલું સરસ આવ્યું છે. જો આ રીતનો બાજરીનો હલવો તમે ક્યારે ટ્રાય ન કર્યો હોય તો જરૂરથી ટ્રાય કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં તેને શેર પણ કરજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા નવા વિડીયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમારી પાસે સૌથી પહેલાં પહોંચે. Thanks for watching.